ભરૂચ કાર્યક્ષેત્રમાં વધુ એક જાતીય સતામણીની ફરિયાદ અપાઈ. ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, કાલી તલાવડી, ભરૂચ ખાતે પ્રોબેશન અધિકારી તરીકે પાંચ માસથી ફરજ બજાવતા મહિલા કર્મી પર જાતીય સતામણીની ફરિયાદ ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અપાઈ. સંસ્થાની ગેરરીતિઓ ધ્યાનમાં આવતા ટ્રસ્ટીને જાણ કરતા સંસ્થાના અધિક્ષક હરેશ પરમાર દ્વારા હેરાન કરવામાં આવતા તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓફિસમાં બોલાવી, ઓફિસમાં જતાં જ તેમના દ્વારા મહિલા કર્મચારીને બાથમાં ભીડી લીધેલ અને કહ્યું હતું કે તું મારી સાથે એક રાત ગુજારીશ તો તને ઓફિસમાં રહેવા દઈશની ધમકી આપતા મહિલા કર્મચારી દ્વારા તેઓના પતિને ફોનથી જાણ કરી અને બીજા દિવસે કચેરીના કામ અર્થે બહાર મોકલી આપેલ. આમ અમારી સાથે જાતીય સતામણી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ અંગે ભરૂચ પોલીસ બી ડિવિઝનમાં લેખિત ફરિયાદ આપેલ છે. ટ્રસ્ટીઓ દ્વારા અમને એન can પ્રકારે ફરજમાંથી છૂટા કરવાનું દબાણ તેમજ રાજીનામું આપવાનું પણ દબાણ કરવામાં આવી રહ્યું છે.
Children home for boys, Kali Talavadi, Bharuch ખાતે પ્રોબેશન અધિકારી તરીકે પાંચ માસથી ફરજ બજાવું છું. આ સંસ્થાની ગેરરીતિઓ ધ્યાનમાં આવતા ટ્રસ્ટીને જાણ કરાઈ હતી. ત્યારથી આ સંસ્થાના અધિક્ષક હરીશ પરમાર દ્વારા મને હેરાન કરવામાં આવી રહી છે અને દિન અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓફિસમાં મને બોલાવેલ અને હું ઓફિસમાં જતાં તેમના દ્વારા મને બાથમાં ભીડી લીધેલ અને કહ્યું હતું કે તું મારી સાથે એક રાત ગુજારીશ તો તને ઓફિસમાં રહેવા દઈશ, જેથી હું ત્યાંથી જતી રહેલ અને મારા પતિને ફોનથી જાણ કરી હતી અને બીજા દિવસે અમને કચેરીના કામે બહાર મોકલી આપેલ. આમ અમારી સાથે જાતીય સતામણી કરવાનો પ્રયાસ કરવામાં આવેલ છે. આ અંગે ભરૂચ પોલીસ બી ડિવિઝનમાં લેખિત ફરિયાદ આપેલી છે. ટ્રસ્ટીઓ દ્વારા અમને એન can પ્રકારે ફરજમાંથી છૂટી કરવાનું દબાણ તથા રાજીનામું આપવાનું દબાણ કરવામાં આવી રહ્યો છે. કદાચ આ સમાચાર તમારા સુધી પહોંચે ત્યાં સુધીમાં છૂટા કરી દેવામાં આવ્યા હશે. આ વિડીયોના માધ્યમથી અમને ન્યાય મળે એવી અપેક્ષા છે.